નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે કપાસ બજારની સ્થિતિ આગામી દિવસોમાં શું રહી શકે છે તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આ વખતે કપાસના ખેડૂત માટે એક ખરાબ વર્ષ જતું હોય તે પ્રકારનું વર્ષ સાબિત થઈ રહ્યું છે અને એનું મુખ્ય કારણ છે કે કપાસનું ઉત્પાદન છે તે ગુજરાત લેવલે આ વખતે ઘટવામાં છે, જોકે ભારત લેવલે વધી શકે છે, જે ગત વર્ષ કરતાં આ વખતે ઉત્પાદનમાં આંકડા છે તે ઊંચા જઈ શકે છે, પરંતુ ગુજરાત લેવલની સ્થિતિ અલગ છે અને દેશ લેવલ અને વિશ્વ લેવલની સ્થિતિ પણ ખૂબ અલગ જોવા મળી રહી છે. ઘણા ખેડૂત મિત્રોએ ગયા વર્ષે કપાસની નુકસાનીને જોઈ અને તેમને પાકની ફેરબદલી કરીને મગફળી વાવી, પરંતુ તેમાં પણ આ વખતે મગફળીની બજાર પણ ખૂબ ઘસાઈ ગઈ અને ખાસ કરીને મગફળીના ભાવ પણ આ વખતે જોવા મળ્યા નથી ખાસ એવા. તો બંને પાક એટલે કે કપાસ અને મગફળીમાં ખાસ કોઈ મોટી બજાર જોવા મળી રહી નથી. એકંદરે ખેડૂત માટે આ વર્ષે નબળું વર્ષ હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે યોગ્ય પોષણક્ષમ ભાવ નથી મળ્યા. મગફળીનું ઉત્પાદન ચોક્કસપણે વધ્યું છે, પરંતુ તેની સામે બજાર છે તે ખૂબ ઢીલી જોવા મળી છે આ વખતે. ત્યારે મિત્રો, આ વખતે હાલની કપાસની સ્થિતિ જોવા જઈએ તો ઘણા ખેડૂત મિત્રોને કપાસના ઉતારા ખૂબ ઓછા જોવા મળી છે આ વખતે અને એમાં પણ વરસાદના કારણે ખૂબ જ નુકસાન જોવા મળ્યું હતું. ત્યારે અત્યાર સુધીમાં સ્થિતિ વાત કરીએ તો એકસો ને ત્રેવીસ લાખ ગાંસડી કપાસ એટલે કે સિઝનનો ચાલીસ ટકા જેટલો કપાસ છે તે માર્કેટમાં આવી ગયો છે અને જે અંદાજ છે તે મુજબ ત્રણસો લાખ ગાંસડી આજુબાજુ કપાસનું ઉત્પાદન થવાની ધારણા જે આ વખતે કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા દ્વારા રજૂ કરવામાં આવી છે અને આ જે અંદાજ છે તેના કરતાં ઉત્પાદન ઘટી પણ શકે છે, વધી પણ શકે છે, કારણ કે ભારત લેવલે જે ઉત્પાદનના આંકડા છે તેમાં દરેક સ્ટેટ વાઇઝ અલગ હોય છે. અને આ વખતે સ્થિતિ એવી છે કે અમેરિકા, ચીન અને બ્રાઝિલ છે તેમણે કપાસનું જે ઉત્પાદન કર્યું છે તેમના ઉત્પાદન કરતાં ભારત ઘણું પાછળ છે. એ દેશોનું ઉત્પાદન ખૂબ જ વધુ જોવા મળી રહ્યું છે. તેમનું વાવેતર વિસ્તાર ઓછો છે, પરંતુ તેમની સામે તેમણે ઉત્પાદન જોરદાર મેળવ્યું છે. એટલે સ્થિતિ એવી બની છે કે ભારતનો કપાસ છે તે દસ હજાર જેટલો મોંઘો પડી રહ્યો છે અન્ય દેશોને ખરીદવામાં, જ્યારે અમેરિકા, ચીન, બ્રાઝિલ સહિતના દેશોનો કપાસ છે તે નવ દસ હજાર રૂપિયા સસ્તો પડી રહ્યો છે. એટલે આપણા દેશની નિકાસ છે તે ઘટી છે. આ વખતે આયાત વધી છે, તેની સામે નિકાસ છે તેમાં ખૂબ મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. ગત વર્ષ કરતાં આ વખતે નિકાસ છે તેમાં પચાસ ટકા જેટલો ઘટાડો જોવા મળ્યો છે અને જેને કારણે આપણી કપાસની બજાર છે તેને કોઈ પણ પ્રકારનો સપોર્ટ મળી રહ્યો નથી. તો આ સપોર્ટ લેવલ ના હોવાને કારણે ભારતમાં કપાસની બજાર ઢીલી જોવા મળી રહી છે અને આગામી સમયમાં પણ અત્યારે બજાર છે તે ટેકાના ભાવની નીચે ચાલી ગઈ છે અને આગામી સમયમાં પણ ટેકાના ભાવથી બજાર નીચે ચાલી ગઈ હોવાને કારણે હવે વધુ મોટા ઘટાડાની સંભાવના નથી, પરંતુ વધુ મોટા ઉછાળાની સંભાવના પણ દેખાતી નથી.
જો બજાર વધે તો પચાસેક રૂપિયા જેટલો સુધારો જોવા મળે, પરંતુ ખાસ કરીને મોટા ઉછાળાની શક્યતાઓ આગામી દિવસોમાં કપાસની બજારમાં દેખાતી નથી. તેનું મુખ્ય કારણ છે કે જે વૈશ્વિક દેશો છે, એટલે કે અમેરિકા, ચીન, બ્રાઝિલ છે, તેમના જે ઉત્પાદનના આંકડા છે અને તેમનો કપાસ છે તે અન્ય દેશોને ખરીદવામાં સસ્તો પડી રહ્યો છે, જ્યારે ભારતનો કપાસ છે તે અન્ય દેશોને ખરીદવામાં મોંઘો પડી રહ્યો છે. તો જેના કારણે આપણો કપાસ ખરીદવામાં બીજા દેશો છે તે રસ ઓછો લઈ રહ્યા છે. તેની સામે અમેરિકા, ચીન અને બ્રાઝિલ જેવા દેશોમાંથી તે લોકો કપાસ આયાત કરી રહ્યા છે, જેને પરિણામે આપણા કપાસની નિકાસ છે તે ખૂબ ઓછી જોવા મળી રહી છે અને આ પરિણામે આપણા કપાસના ભાવમાં આગામી દિવસોમાં પણ હજી ખાસ મોટા સુધારાની સંભાવનાઓ દેખાતી નથી. આભાર.